આજે ત્રણ માર્ચ વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડેના દિવસે પ્રધાનમંત્રી મોદીએ સિંહ દર્શન કર્યું હતું. જૂનાગઢના સાસણ ખાતે પીએમ મોદીએ જંગલ સફારીની મુલાકાત લીધી હતી. અહીં પીએમ મોદી અલગ અંદાજમાં દેખાયા હતા. પીએમ મોદીએ જંગલ સફારીની મજા માણતા ફોટોગ્રાફી પણ કરી છે. આજે ત્રણ માર્ચે વિશ્વ વન્ય સૃષ્ટિ દિવસ છે. આ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતે હોદ્દાની રૂએ નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડના અધ્યક્ષ હોવાથી બેઠકમાં ભાગ લેવા સાસણ આવ્યા હતા, જેમાં રવિવારે અહીં તેઓએ બે હજાર નવસો કરોડના પ્રોજેક્ટ લાયનનું લોન્ચિંગ કર્યું છે. Gujarat માં વધનારી સિંહોની વસ્તીને જોતા આ પ્રોજેક્ટ હેઠળ આઠ સેટેલાઇટ સિંહ વસાવટ કેન્દ્રોમાં નિયંત્રણ, દેખરેખ અને પ્રાણીઓ માટેની હોસ્પિટલ સહિત સુવિધાઓનું લોકાર્પણ કર્યું છે અને સાસણ ખાતે રાત્રિ રોકાણ કર્યું હતું. પીએમ મોદીનો સાસણમાં એક અલગ જ અંદાજ જોવા મળ્યો હતો અને તેઓએ સિંહ દર્શન સાથે કેમેરામાં સિંહ પરિવારની તસવીરો પણ ક્લિક કરી હતી.